શહેરના ગોત્રી વિસ્તારમાં ભાડાના મકાનમાં 27 વર્ષની નર્સને લગ્નની લાલચ આપી શરીર સંબંધ બાંધનાર ડોક્ટર વિરુદ્ધ ગઈકાલે ગુનો નોંધાયો હતો. શહેરના ગોત્રી વિસ્તારમાં રહેતી 27 વર્ષની આદિવાસી યુવતી ખાનગી દવાખાનામાં નર્સ તરીકે કામ કરતી હતી. યુવતી દરમિયાન ઇન્સ્ટાગ્રામ થકી ડોક્ટર ભાવેશ વસાવા નામના શખ્સના સંપર્કમાં આવી હતી. ડોક્ટર ભાવેશ ભાયલી વિસ્તારની એક ખાનગી હોસ્પિટલમાં નોકરી કરતો હતો. ત્યારબાદ બંનેએ એકબીજાના મોબાઈલ નંબરની આપ લે કરી હતી, જે બાદ બંને વચ્ચે મોબાઈલ પર વાતચીત શરૂ થઈ હતી. વાતચીત દરમિયાન ડોક્ટર ભાવેશે યુવતીને લગ્ન કરવાનો ભરોસો આપ્યો હતો. ડોક્ટર ભાવેશે લગ્નની લાલચ આપી યુવતી સાથે શરીર સંબંધ બાંધ્યા હતા. ડોક્ટર ભાવેશે ગોત્રીના ભાડાના મકાનમાં ગત વર્ષે સપ્ટેમ્બરથી તારીખ 1 જૂન દરમિયાન યુવતી સાથે તેની મરજી વિરુદ્ધ સંબંધ બાંધ્યા હતા, જે બાદ ડોક્ટર ભાવેશે લગ્ન કરવા રાજી થયો ન હતો. આ મુદ્દે બંને વચ્ચે તકરાર પણ થઈ હતી. ડોક્ટર ભાવેશે યુવતી સાથે મારઝૂડ પણ કરી હતી. યુવતીએ ગઈકાલે ગોત્રી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ ઘટના જૂની હોવાથી ડોક્ટર ભાવેશ વસાવા વિરુદ્ધ પોલીસે ગુનો નોંધ્યો હતો.
તારીખ 3/7/2024ના રોજ ગોત્રી પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મના બનાવ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં આરોપી ભાવેશ વસાવા જે ડૉક્ટર છે એને અને ભોગ બનનાર સાથે ઇન્સ્ટાગ્રામથી સપ્ટેમ્બર 2023માં ઓળખાણ થયેલ અને આ જે આરોપી છે એણે ભોગ બનનારને લગ્ન કરવાની લાલચ આપી એની સાથે એની મરજી વિરુદ્ધ દુષ્કર્મ ગુજારેલ છે, જે બાબતે ગોત્રી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. ઇન્સ્ટાગ્રામ પર 2023 સપ્ટેમ્બર 2023માં બંનેનો પરિચય થયેલો હતો. ઇન્સ્ટાગ્રામ લગ્નની લાલચ આપેલી કે હું તારી સાથે લગ્ન કરીશ એમ કહી અને એની સાથે શરીર સંભોગ કરેલો, પરંતુ એની સાથે લગ્ન કરેલા નહીં.